વાત Rajkot ની, જ્યાં ડોક્ટરની ભૂલથી એક પરિવાર રસ્તે રઝળ્યો. ધોરણ નવની દીકરીએ સોશિયલ મીડિયા પર એક વીડિયો પોસ્ટ કર્યો છે. શિવ હોસ્પિટલમાં ડોક્ટર કામિલે પર દીકરીએ આક્ષેપ લગાવ્યા. કેન્સરના ઓપરેશન બાદ પિતાની હાલત વધુ બગડી હોવાનો એ દીકરીએ દાવો કર્યો છે. ચાર લાખ રૂપિયા ખર્ચ થયા પણ સારું ન થયાનો દીકરીએ આક્ષેપ લગાવ્યો. પરિવારનું ગુજરાન ચલાવવા માતા ચોકીદાર બની. ડોક્ટરે અનેક વખત આશ્વાસન આપ્યું પણ ફાયદો નથી થયો. એક વર્ષ પહેલા ઓપરેશન કરાવવામાં આવ્યું હતું. મહાનગરપાલિકામાં ફરિયાદ કરી છતાં કોઈ નિરાકરણ નથી આવ્યો તેવો દાવો કરાયો છે. દીકરીએ ડોક્ટર અને હોસ્પિટલ વિરુદ્ધ ગંભીર આક્ષેપ લગાવ્યા.
મારું નામ સોલંકી ખુશી, મારા પપ્પાનું નામ જીતુભાઈ સોલંકી. શિવ હોસ્પિટલ નંબર છન્નું ત્રણ નેવ્યાસી જીરો એક હજાર. ડૉક્ટર કામેલ કામેલ સર નંબર નવ્વાણું એક પિસ્તાલીસ બાવન ચાર બ્યાસી. મારા પપ્પા હારે એવો ફ્રોડ કર્યો કે એની વાત ન પૂછો. અમ અમને કહ્યું હતું તમે સારવાર સારી કરશું. મારા પપ્પાને કેન્સર હતું. ડૉક્ટરે એમ કીધું હતું કે થોડાક પૈસા આપો તો અમે પ્લાસ્ટિક સર્જરી કરી મોઢું હતું એવું ફરી કરી આપીશું. આ આયુષ્માન કાર્ડ ઉપર નહીં અને ચાર લાખ રૂપિયા પણ લઈ લીધા, પણ સારું થયું નહીં. જ્યારે કેદુનું નથી ખવાતું કે પીવાતું, કેમ કરી જીવવું હવે? એમ કેમ તેર મહિના થયા. મારે કંઈ નહીં, તમારું જે થાય તે થાય, મારી કંઈ જવાબદારી નહીં. હવે મને કંઈ કહેશો તો હું તમારી ઉપર દાવો કરીશ. અને અમે આરોગ્યમાં ફરિયાદ કરી એક મહિનો થયો પણ જવાબ દેતા નથી. મારા પપ્પા બીપીસીએલમાં ટેન્કર ડ્રાઈવર છે અને કેસ કરવો અમારે વકીલના પૈસા અમારી પાસે નથી. મારા માટે એટલો વીડિયો બનાવવો પડે કે મારા પપ્પા બોલી નથી શકતા. અને હું ફરી એકવાર કહું, Rajkot દોઢસો ફૂટ રિંગ રોડ, મહાપૂજા ધામ ચોક, શિવ હોસ્પિટલ.